ખેડૂત મિત્ર, આપની ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકશું. બોલો, શું કામ છે? પ્રશ્ન બોલો.
હાજી. આપણે વર્ષોથી સરકારી ખરાબાનું વાવેતર કરી છે. હવે એમાં હસ્તલેખિત 7/12માં આપણે નોંધ પડેલી છે મારા ફાધરની.
બરોબર છે.
તો બીજો કોઈ પુરાવો આપણી પાસે નથી, તો લીગલી કંઈ આપણે આપણા નામ ઉપર થોડું ઘણું કરાવી શકીએ?
ના, અત્યારે એમાં કાંઈ કરવાનું થતું નથી. જેમ છે એમ તમે વાપરી શકો અને જતાય નહીં.
હા હા.
સરકાર જંત્રીની પૂરી કિંમત વસૂલશે.
હા હા.
હવે પૂરી કિંમત વસૂલીને તમે ઉત્પાદન લઈ શકો એમ છો?
હા હા.
એવી કિંમત છે?
ના ના ના.
તો કાંઈ ન કરો, કારણ કે આવા સંજોગોની અંદર સામે ચાલીને જાશો તમે તો સરકાર જંત્રીની પૂરી કિંમત વધશે.
હા હા. હા.
હવે પ્રક્રિયા કરવા જાઓ ને ત્યાં તો જંત્રી પાછી બમણી થઈ ગઈ હશે. ગયા વર્ષે રાજાની કુંવરી ન વધે ને એમ વધી હતી, પાછી આ વખતે રાજાની કુંવરી ન જેમ વધે ને દિવસે ન વધે એટલે રાતે વધે એમ જંત્રી વધે છે.
હા હા. હા.
હા, એટલે કશું કરો નહીં, એમનો વાવી ખાઓ.
હમ હમ. હા હા. Thank you.
ભલે ભાઈ,
Thank you.
Okay, આવજો. ખેડૂત મિત્રો, સામે ચાલીને ક્યાંય સરકારમાં જવું નહીં. તમે સરકારી ખરાબો ખેડતા હો, વાવતા હો, માગવા જશો ને બહુ કિંમતી જમીન હોય ને તો માગવી, કે એવી જમીનોમાં તમે ફેર વેચાણ કરો અને વેચાણ કરતી વખતે એની કિંમત તમને એમ લાગે જંત્રી કરતાં ઊંચી મળે એમ છે. માનો કે જંત્રી 2 લાખ રૂપિયા હાલતી હોય અને માર્કેટ કિંમત તમને 5 લાખ મળે એમ હોય, એટલે કે બમણું રકમ મળે એમ હોય તો જ પૈસા ખર્ચવાના, બાકી ક્યાંય પૈસા ખર્ચવાના થતા નથી. તમે રમણીકભાઈ કોટડીયાને કાંઈ પણ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો મારા મોબાઈલ નંબરનો આંકડાઓ એક પછી એક હું બોલતા હોઉં છું. ચાલો એક યાર આપી દો. 98 98 10 44. બસ રૂક જા, હજી બે આંકડા બાકી વધ્યા. 98 98 10 44 છે. બે આંકડા માટે થોડી રાહ જુઓ, કારણ કે માણસો ફોન આવી જાય છે ને સીધા ઘુમેડા ઘુમેડા થાય છે, સીધું મારું માથું પકવી દે છે. સીધો ફોન નથી કરવાનો, ક્યારેય ફોન નથી કરવાનો, વોટ્સએપથી મેસેજ કરવાનો છે. જરૂર લાગશે તો મેં એમ ફોન કર્યો છે એમ સામેથી ફોન કરીશ. મેસેજ કર્યા વગર ડાયરેક્ટ ફોન આવશે તો હું નંબર બ્લોક કરીશ, એટલે મહેનત પાણીમાં જશે. એના કરતાં ડાયરેક્ટ ફોન નહીં કરતા.